પાટણની અંદર રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં મેં આરટીઆઈ કરી છે, અરજીઓ કરી છે, તેમજ ઘણી એવી તૈયારીઓ પણ કરી છે, જેની પાસે મારી પાસે પુરાવા રૂપે ટિકિટો પણ છે. પરંતુ આ અરજીઓનો આજ દિવસ સુધી કોઈ જવાબ મળતો નથી અને જવાબની તો જગ્યાએ ઉલટા ચોર કોટવાલ કો દાટે એ વાળી વાત છે કે જે ફરિયાદ લઈને ગયો છે એના જ આરોપી બનાવી દેવામાં આવે છે. જેથી આ વહીવટી તંત્ર એક આ કૌભાંડને દબાવવાનું કામ કરી રહ્યા છે. સુમિત શાસ્ત્રીજી જે રિજિયોનલ સાયન્સ સેન્ટરના હેડ છે, તેઓના સંપર્કથી તમામ વહીવટી તંત્ર એમના ઇશારે ચાલતું હોય એવું લાગી રહ્યું છે. અને હું વારંવાર મારી દુકાન ઉપર રેડો પડાવી, બે વખત રેડો પડાવી, માનસિક રીતે ત્રાસ આપવો, તેમજ એમના ઘણી મનુષ્ય માણસો જોડે મને ધાક ધમકીઓ અપાવી, ફોનથી ધમકીઓ અપાવી, આવી અનેકવાર મારી ઉપર હુમલાઓ થઈ ચૂક્યા છે. પરંતુ હવે અંતે મારે આ કામ એટલા માટે કરવું પડે છે, નાસીપાસ થવું પડે છે કે હવે મને લાગતું નથી કે હું જ ગુનેગાર બની જઈશ. એના અંતે મારે આજે ઈચ્છા મૃત્યુની અરજી મુખ્યમંત્રી સાહેબશ્રીને કરવી પડી અને મુખ્યમંત્રી સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ અરજીને તાત્કાલિક અસર ધ્યાને લે. મારું નામ ઠાકોર જયંતિજી હિરાજી.